નમસ્કાર મિત્રો, અમે તમે 2 દિવસથી ટીવી સમાચારમાં પણ સમાચાર જોતા હશો તો તમને ખ્યાલ હશે કે એમાં રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા એટલે કે ગ્રામ પંચાયતની ચૂંટણી માટેની દરેક સમાચાર પત્રમાં TV9 હોય કે અન્ય કોઈ ટીવી સમાચારો જે છે તો એ બધામાં એક જ સમાચાર પ્રકાશિત થતા રહે છે કે ગ્રામ પંચાયતની ચૂંટણીના હવે હમણાં થવાની છે. ઘણા બધા આપણા દર્શક મિત્રો જે હતા એની કોમેન્ટ હતી કે ચૂંટણીની તારીખ આપો, તો એ બધું છે એ રાજ્ય ચૂંટણી પંચ ઉપર આધારિત હોય છે. અમારા સુધી જે કાંઈ માહિતી હોય એ જ તમારા સુધી છે એ પહોંચાડતા હોય, એટલે ચૂંટણીની તારીખો નક્કી કરવી એ બધું એ તો રાજ્ય પંચ ઉપર હોય છે, પણ જેવી માહિતી હોય છે એ માહિતી તમારા સુધી પહોંચે એવો પ્રયત્ન છે એ અમારા થકી થતો હોય છે. એટલે વિડીયોમાં ઘણી કોમેન્ટ પણ આ રીતે આવતી હોય છે. પણ હવે ચૂંટણીને છે એ સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. આવો આખો એક પરિપત્ર પણ છે એ રાજ્ય ચૂંટણી પંચે છે એ મૂકેલો છે, જેમને આ તમારી સમક્ષ આખો પરિપત્ર મેં મૂકેલો છે. જે કાંઈ આપણી ચૂંટણીઓ જે છે એ જે કાંઈ ક્યાંથી ક્યાં સુધીના સરપંચોની છે એ ચૂંટણી થવાની છે, કોની મુદત પૂરી થવાની છે, અથવા ગ્રામ પંચાયતની જે મધ્યસ્થ ચૂંટણી હોય એટલે કે કોઈ વિભાજનથી નવી પંચાયત અસ્તિત્વમાં આવી હોય કે કોઈ અન્ય રીતે પણ જો ખાલી જગ્યાઓ પડી હોય તો તમામ બાબતોની પેટા ચૂંટણી છે એની તૈયારીની સંપૂર્ણ તૈયારી હવે રાજ્ય ચૂંટણી પંચે છે કરી ચૂકી છે. આ પરિપત્રની અંદર સ્પષ્ટ બધું છે એ લખેલું છે કે 30/6/2025 સુધી જેની મુદત પૂરી થતી હોય છે એ તમામ જગ્યાઓમાં પણ પેટા ચૂંટણી છે એ યોજાવાની છે. આવી એક ઓફિશિયલી પરિપત્ર છે એ બહાર પડેલો છે. આ હું ફરીવાર તમને કહું છું કે આ ઓફિશિયલી પરિપત્ર છે, હું માત્ર તમારા સુધી આ જાણકારી છે પહોંચાડું છું. જે કાંઈ ચૂંટણીઓ જે છે, જે સરપંચોની જે મુદત જે પૂરી થતી હોય છે એ 30/6 સુધીની છે એ ગણવાની રહેશે. આવો એક સ્પષ્ટ ઉલ્લેખ છે એ આખા પરિપત્રની અંદર છે કરવામાં આવેલો છે. આ ઉપરાંત જે કાંઈ વિસર્જન થયેલું હોય ગ્રામ પંચાયતની તો એની ચૂંટણી પણ છે એ થવાની છે. આ ઉપરાંત અગાઉ ચૂંટાયેલ વ્યક્તિ હોય અને કોઈ અકળ કારણોસર જે ખાલી જગ્યા પડેલી હોય તો એ ખાલી જગ્યા માટેની પણ છે એ ચૂંટણી યોજાવાની છે. વિસર્જન થયેલીની મધ્યસ્થ ચૂંટણી પણ છે એ સરકાર દ્વારા છે એ થવાની છે.
ઘણા બધી જગ્યાઓ પર છે એ કોઈ કારણસર સરપંચની જગ્યા છે એ ખાલી પડેલી છે, તો એવા જગ્યા ઉપર પણ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી, મધ્યસ્થ સત્ર અને પેટા ચૂંટણીની પૂર્વ તૈયારી છે એ તમામ અધિકારીઓને રાજ્ય સરકાર તરફથી છે આદેશ આપવામાં આવી દીધા છે. આ ઉપરાંત પણ ઘણી બધી બાબતો છે એ રહેલી છે. જે કાંઈ અધિકારીઓને જે કાંઈ સૂચનાઓ આપવામાં આવેલી છે એ સૂચનાઓ કઈ કઈ છે તેની માહિતી પણ છે અહીં દર્શાવેલી છે. ચૂંટણી પૂર્વે જે કાંઈ તૈયારીઓ કરવાની છે એ તૈયારીઓની બાબતો પણ આ આખા પરિપત્રની અંદર છે એ સામેલ કરેલી છે. એટલે કે જે પૂર્વ તૈયારી કરવાની છે, દાખલા તરીકે આ ચૂંટણી છે એ બેલેટ પેપરને આધારે થશે, તો બેલેટ પેપર છપાવવા, પ્રિન્ટિંગ પ્રેસ નક્કી કરવા અને તથા પ્રિન્ટિંગની કામગીરીની ક્ષમતા અને સુરક્ષિતતા નિશ્ચિત કરવા બાબતે પણ છે એ આખો આદેશ છે આપવામાં આવેલો છે. ચૂંટણીની કામગીરી માટે જે ઉપયોગમાં લેવાની જે કાંઈ ચૂંટણીલક્ષી જે સામગ્રીઓ હોય છે અથવા જે કાંઈ સ્ટેશનરી હોય છે અથવા સાહિત્ય ખરીદવા માટે જે કાંઈ ટેન્ડરો જે બહાર પાડવાના છે એ ટેન્ડરો બહાર પાડી એની એજન્સીઓ નક્કી કરવાની છે. આમ તમામ બાબતો છે એ હવે અધિકારીઓને રાજ્ય ચૂંટણી પંચે છે એ નક્કી કરવા માટે જાહેરાત કરી દીધેલી છે. આ ઉપરાંત નવા મતદાર યાદીની જે છે એ પણ છાપી અને એ કઈ એજન્સી પાસે છાપવાની છે એ એજન્સીઓ પણ નક્કી કરવાની સૂચનાઓ છે એ આપી દીધેલી છે. તો આ આખો એક ઓફિશિયલી જે પરિપત્ર છે એ સરકાર દ્વારા છે, એટલે કે ચૂંટણી આયોગ દ્વારા છે એ બહાર પાડેલો છે. જે માહિતી જે છે એ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન છે થઈ રહ્યો છે. કોને કોને આ બધી કામ કરવાના છે એ બધી બાબતો પણ છે એ રહેલી છે. દાખલા તરીકે સ્વીકાર કેન્દ્રો તૈયાર કરવાના છે, સ્ટ્રોંગ રૂમ છે, અથવા સરપંચના હોદ્દા ઉપર જે હરીફ ઉમેદવારનો જે ખર્ચ છે એ ખર્ચના ધોરણો નક્કી કરવાના છે, પોલિંગ સ્ટાફનો આખો ડેટાબેઝ તૈયાર કરવાની નિમણૂક આપી, ઝોનલ અધિકારીઓની નિમણૂક અને તાલીમ કઈ રીતે કરવી તેની માહિતી છે, સંવેદનશીલ અને અતિસંવેદનશીલ જે મથકો છે તેની પણ યાદી તૈયાર કરવાની છે, ચૂંટણી અધિકાર અને ચૂંટણી અધિકારીઓની નિમણૂક માટે તાલીમ અને એ તાલીમ માટેની પણ છે એ મંજૂરી આપેલી છે, કાઉન્ટિંગ સ્ટાફ છે એની તાલીમ અથવા એની માહિતી, આચાર સંહિતાના અમલ માટેની આખી સમિતિ રચવાની છે, નોડલ અધિકારીની નિમણૂક કરવાની છે, કોમ્યુનિકેશન હોલ તૈયાર કરવાના છે, મત કુટીર, મત પેટી, આ બધી જ માહિતી છે હવે અધિકારીઓ પાસેથી છે એ અમલ કરવાની રાજ્ય ચૂંટણી પંચે છે એ મંજૂરી છે એ આપી દીધેલી છે. તો આ ઉપરથી આપણે એવું નક્કી કરી શકીએ કે હવે ટૂંક સમયમાં છે એ ચૂંટણી થવાની છે અને ટીવી સમાચારમાં પણ આ 2 દિવસ ચૂંટણીને લઈને ખૂબ મોટા સમાચારો છે આવી રહ્યા છે.
એ જોતાં એવું લાગે છે કે હવે નજીકના દિવસોમાં ચૂંટણી છે એ અવશ્ય થશે. જો થશે તો એનું આખું જાહેરનામું બહાર પડશે, કોણ કોણ એની અંદર ભાગ લઈ શકે, કેવા કેવા સભ્યો માટે કઈ કઈ એની લાયકાતો છે, એના વિશે પણ આપણે હવે પછી છે એ વિડીયો મૂકશું. જો તમને આ સારું લાગે તો વિડીયોને છે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવી માહિતી મેળવવા માટે તમે મારી સાથે જોડાયેલી રહો. ફરીવાર ચૂંટણીની તારીખો નક્કી થશે એટલે તમારા સુધી અવશ્ય છે પહોંચાડશું. હું કોઈ તારીખ છે જાહેર કરી શકતો નથી, એટલે કોમેન્ટની અંદર પણ ઘણાની આખી બાબતો હતી કે હવે જાહેર કરો, પણ આ બધું ચૂંટણી પંચનું કામ છે. તો આવી માહિતી માટે મારી સાથે જોડાયેલા રહો.